જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો આ વિડીયો ઘણો ખાસ છે, કારણ કે આજના આ વિડીયોમાં આપણે ભાદરવા માસની એકાદશી એટલે કે પરિવર્તની એકાદશીની વ્રતકથા સાંભળવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. યુધિષ્ઠિર અને શ્રી કૃષ્ણ વચ્ચે સંવાદ ચાલી રહ્યો હતો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, ભાદ્રપદ શુક્લ એકાદશીનું શું નામ છે? એના અધિદેવતા કોણ છે? એનો શો વ્રતવિધિ છે અને એનું શું પુણ્ય છે? આ સઘળું આપ કૃપા કરીને કહો. આ સાંભળી શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, ભાદ્રપદ શુક્લ એકાદશી વામન એકાદશી કહેવાય છે. એ અત્યંત પુણ્યમયી, પાપહર અને મોક્ષદાયક છે. આજ એકાદશી વામન જયંતિ પણ કહેવાય છે. એની કથાના શ્રવણ માત્રથી સર્વે પાપનો ક્ષય થાય છે. આ ઉત્તમ જયંતિ વ્રત પાપ ક્ષય કરનારું અને મોક્ષ આપનારું વ્રત છે. આ વ્રતથી ઉત્તમ અન્ય કોઈ વ્રત નથી, એટલે ઉત્તમ ગતિની આકાંક્ષા રાખનારાઓએ આ વ્રત અવશ્ય કરવું. હે રાજન, મારા વૈષ્ણવ ભક્તો મારામાં જ પરાયણ થઈને ભાદ્રપદ શુક્લ એકાદશીએ જ્યારે ભગવાન વામનની પૂજા કરે છે ત્યારે તેઓ ત્રણેય જગતની પૂજા કરી ચૂક્યા છે અને ભગવાન વિષ્ણુના સામીપ્યમાં જાય છે, એમાં કોઈ સંશય નથી. જે મનુષ્યો ભાદ્રપદ શુક્લ એકાદશીએ કમલ અર્પણ કરી ભગવાન વામનની પૂજા કરે છે તેઓએ ત્રણેય જગતની તેમજ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરી લીધી છે એમ મનાય છે. હે રાજન, આ જ કારણથી આ એકાદશીનું વ્રત કરવું. આ વ્રત કરવાથી અન્ય કોઈ વ્રત કરવાની આવશ્યકતા રહેતી નથી. આ દિવસે પોઢેલા ભગવાન વિષ્ણુ પોતાનું શરીર ફેરવે છે, એટલે સર્વે મનુષ્યો એને પરિવર્તિની એકાદશી કહે છે. આ સાંભળી યુધિષ્ઠિરે પૂછ્યું, હે જનાર્દન, સાંભળો, આ બાબતમાં મને મહાન સંશય છે. હે દેવેશ, આપ કેમ પોઢો છો? આપ શા માટે અંગ પરિવર્તન કરો છો? આપે બલિરાજાને કેમ બાંધ્યા? આથી સંતુષ્ટ થયેલા દેવો અને પૃથ્વીએ શું કર્યું? ચાતુર્માસમાં કયું વ્રત કરવું? હે જગન્નાથ, આપ શયન કરો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ વિશે વિસ્તારથી કહી હે પ્રભુ, આપ મારા સંશયને દૂર કરો.
યુધિષ્ઠિરના સંશયને દૂર કરવા શ્રીકૃષ્ણ બોલ્યા, હે નૃપ શાર્દુલ, આ વિશે એક પાપ હરનારી કથા સાંભળો. ત્રેતાયુગમાં બલિ નામનો દાનવ હતો. એ મારો ભક્ત મારામાં પરાયણ હતો અને વિવિધ જય અને સ્તોત્રોથી મારી પૂજા કરી મને પ્રસન્ન કરતો. એ બ્રાહ્મણોનો પૂજક હતો અને યજ્ઞાદિ કર્મો કરવામાં તત્પર રહેતો. પરંતુ એણે ઇન્દ્ર સાથે વેર કરીને મેં આપેલું સ્વર્ગ અને અન્ય લોક જીતી લીધા. આ જોઈ સર્વે દેવોએ ભેગા થઈને મારી પાસે વિનંતી કરવા માટે આવવાનો વિચાર કર્યો. ઇન્દ્ર, બૃહસ્પતિ આદિ દેવો ઋષિઓ સહિત મારી પાસે આવ્યા અને પ્રણામ કરી મારી પૂજા અને સ્તુતિ કરી. એટલે મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. બટુક હોવા છતાં મેં બ્રહ્માંડ વ્યાપી ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને સત્યના આધારે સ્થિર રહેલા બલિને મેં જીત્યો. આ સાંભળી યુધિષ્ઠિર બોલ્યા, હે દેવેશ, આપે વામન રૂપથી એ દાનવને કેવી રીતે જીત્યો? એ પછી શ્રીકૃષ્ણ બોલ્યા, મેં છલથી બટુકનું રૂપ ધારણ કરીને બલિ પાસે ત્રિભુવનમાં માત્ર ત્રણ ડગલા ભૂમિની યાચના કરી. એટલે બલિએ મને ત્રણ ડગલા આપી ત્યાં તરત જ મારું શરીર વિસ્તાર પામવા માંડ્યું. મારા ચરણ પાતાળમાં રહ્યા, પૃથ્વી પર ઘૂંટણ રહ્યા અને સ્વર્ગમાં કટી રહી. મહરલોકમાં ઉદર રહ્યું, જનલોકમાં હૃદય રહ્યું અને તપોલોકમાં કંઠ રહ્યો. સત્યલોકમાં મારું મુખ રહ્યું અને ઉર્ધ્વલોકમાં મારું મસ્તક રહ્યું. એ વખતે સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર, ઇન્દ્ર, દેવ, શેષ આદિ નાગ સૌ વેદના વિવિધ સૂક્તોથી મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે બલિનો હાથ પકડીને મેં એને કહ્યું, હે અનધ, મેં એક પગલાંથી સઘળી પૃથ્વી ભરી લીધી છે, બીજા પગલાંથી સમગ્ર સ્વર્ગ આવરી લીધું. હવે તું મને મારું ત્રીજું પગલું મૂકવાનું સ્થાન આપ. એટલે એણે એ માટે પોતાનું મસ્તક ધર્યું. એટલે મેં એના પર મારો પગ મૂકી મારા એ ભક્ત બલિને પાતાળમાં ઉતારી દીધા. એની વિનય ભાવના જોઈ હું પ્રસન્ન થયો અને બલિરાજાને કહ્યું, હે માનદ બલિ, હું સદા તારા સાનિધ્યમાં વસીશ. એ દિવસથી હે રાજન, ભાદ્રપદ શુક્લ પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને અન્ય સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા પર વિરાજે છે અને કાર્તિક શુક્લ એકાદશી સુધી ત્યાં હું રહું છું.
એટલે હે રાજન, આ મહાપુણ્યમાન પવિત્ર પાપહારિણી પરિવર્તિની એકાદશી પ્રયત્નપૂર્વક કરવી. આ એકાદશીના દિવસે ત્રિલોકના પિતામહ ભગવાન નારાયણ પોતાનું અંગ પરિવર્તન કરે છે, એટલે એ દિવસે એમનું પૂજન કરવું. આ દિવસે દહીં, રૂપું અને ચોખાનું દાન આપવાથી અને રાત્રિએ જાગરણ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. હે રાજન, આ પ્રમાણે આ સર્વ પાપહર ભુક્તિ મુક્તિ પ્રદાયક એકાદશી વ્રત જે કરે છે એ સ્વર્ગલોક પામી ચંદ્રમાની પેઠે વિરાજે છે. જે મનુષ્યો આ પાપધની કથા સાંભળે છે એમને હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, અહીં સ્કંદ પુરાણમાં વર્ણવેલ પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.